ચલો દોસ્તો, આ જે પ્રક્રિયા છે એને આપણે પ્રયોગશાળામાં જઈને ભણીએ અને શું થાય છે એ જોઈએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો ચાલો દોસ્તો, આપણે પ્રયોગશાળામાં આવી ગયા છીએ. અહીંયા એક ટેબલ છે અને ટેબલ ઉપર આપણે એક કોનિકલ ફ્લાસ્ક મૂકેલો છે અને આ ફ્લાસ્કની અંદર આપણે લેવાનું છે સલ્ફ્યુરિક એસિડ અથવા તો હાઇડ્રોક્લોરિક એસિડ, બરાબર? આ કોનિકલ ફ્લાસ્કની અંદર આપણે લીધેલું છે, તમને દેખાય છે ને? આ કોનિકલ ફ્લાસ્કની અંદર આ એસિડ છે. હવે દોસ્તો, આની અંદર હું થોડાક પ્રમાણમાં ઝીંક ધાતુ છે એ ઉમેરું છું, જુઓ. ઓકે, હવે આને હું બૂચ લગાવી દઉં છું. હવે આ કોનિકલ ફ્લાસ્કની અંદર જે ઝીંક અને સલ્ફ્યુરિક એસિડ અથવા તો હાઇડ્રોક્લોરિક એસિડ છે એની સાથે પ્રક્રિયા થાય છે અને આપણે જોયું હતું ને કે ઝીંક ક્લોરાઇડ બને છે. ઝીંક ક્લોરાઇડ આની અંદર જ રહે છે, પણ સાથે સાથે હાઇડ્રોજન જે વાયુ છે એ ઉત્પન્ન થાય છે. જે આ પરપોટા છે ને એ હાઇડ્રોજન વાયુના છે. હવે હાઇડ્રોજન વાયુ છે ને એ વિસ્ફોટક વાયુ છે, જો એ સળગે તો વિસ્ફોટ થઈ શકે છે. તો ચાલો આપણે વિસ્ફોટ કરીને જોઈએ કે શું થાય છે. તો ચાલો દોસ્તો, હવે આપણે એને સળગાવીને જોઈએ કે અહીંયા હાઇડ્રોજન વાયુ જે છે, પણ એની પહેલાં જે બૂચ છે ને તરત કાઢી દેવું પડે અને બૂચ કાઢીને તરત જ સળગાવવું પડે. શું થાય છે ચલો જોઈએ. ઓ તારી, આ તો લેવા કે ઉડી જાય.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
ના ભાઈ, નહીં ગયો છું હો છું. પણ દોસ્તો, આવો પ્રયોગ ઘરે નહીં કરવો, બરાબર? તમારા ટીચર કે કોઈ હાજર હોય ને તો જ આ પ્રકારના અખતરા કરવા, નહીં તો પછી જે થયું ને લેબ ઉડી જાય એવું થાય, બરાબર? મારી સાથે એક વખત થયેલું છે. તો દોસ્તો, આ પ્રક્રિયા છે આ રીતે થતી હતી, બરાબર? પણ હાઇડ્રોજન વાયુથી ખાસ તમારે સાચવવું. હાઇડ્રોજન વાયુ છે, સોડિયમ ધાતુ છે, બરાબર? જો તમે કેમેસ્ટ્રી રાખો તો આ ધડાકા કરજો, પણ કોઈ શિક્ષક કે કોઈ સાથે હોય તો કરજો, બરાબર? આ હતી એ પણ એક રાસાયણિક પ્રક્રિયા હતી જેમાં ધડાકો થાય છે, એ પણ રાસાયણિક.